કાલના વ્લોગમાં તમે જોયું હતું ને, ઓલું પોપ ને એ બધું હતું ને દાણા, ઈ આજે આપણે પાણીમાં નાખશું. એક ને બે મેં પહેલેથી નાખી દીધા હતા. આવો એ બતાવું તમને.
ચલો.
રિઝલ્ટ.
શેનમાં રાખેલા હે બાપુ તે? ઓહ, આની અંદર રાખ્યા હે થાળીમાં.
આ જો, આ વાળું તો હમણાં જ સવારના નાસ્તો કરીને નાખ્યો તો. એનાથી મોર મેં કાલે નાખ્યો તો ને એ તો આવી રહ્યો. એ તમને સરખો નહીં દેખાય એટલે હું આનમાં નાખીને બતાવું.
તો પાણી ઓછું હોય તો એની અંદર?
પણ એ પછી ગચ્ચ નાખશું ને તો એ પોતે ફાટી જશે.
ઓહ, અચ્છા. બસ.
હવે આપણે બીજા બધાય નાખી દઈએ. ગાઈસ, ખાલી મેં આ જ નતા લીધા, મેં આ ગુલાબ બી લીધા હતા.
ગુલાબી મોટા થશે ને?
હા, મેં ઉમાં જોઈ આવી હતી આ કેટલા મોટા થશે. મેં જોયું તું, એટલું મસ્ત હતું ને.
જો કાચની બેણીમાં ભરશું આપે.
અને એ સાફ તો કરી દો.
સાફ હજે.
મસાલા વાળી એ.
કાંઈ નથી.
મસાલા વાળી. હા, તને ખાવા થોડી હે કાંઈ ખાવાય?
ચલો તો હવે આપણે આ નાખીએ.
બાપુ, બારે ના નીકળી આવે પછી ઘણા મોટા થઈને ઢાંકણું ફાડીને બહાર નીકળી આવશે.
પાણી કાઢી દઈશ.
ઓ, નીચે.
પાણી ઘણું થઈ ગયું નહીં?
ગુલાબ. ચલો આપણે નાખીએ.
મને એમ કે આ બે હતા, ગુલાબી હતું ને એક ઓરેન્જ હતું, પણ એક જ છે આપણા કને, ઓરેન્જ જ છે. ને હવે આ ગુલાબ હે તો ગુલાબે આની અંદર નાખી દઈ. વાહ, એ તો પડશે, વાંધો નહીં, ઊંધું થઈ જશે અંદર. એ તો તારે રૂ બાપુ. હા, ડૂબી ગયું. બસ, હવે બંધ કરી નાખો આને. હવે બંધ કરી નાખ.
પણ ના ના, ઊંધું પડી ગયું.
હાલશે, વાંધો નહીં. તો આજે અમે આવ્યા અહીં ગામના સીમાડાની અંદર અને અહીંયા કને આવેલું એક ફુલપીર દાદાનું મંદિર. એ તમે જોઈ શકો કે આ છે આપણા ફુલપીર દાદાનું મંદિર અને હવે તો આની કન્ડિશન થોડીક ખરાબ થઈ ગઈ છે. તો નામ પરથી તમને એમ લાગતું હશે કે આ એક મુસ્લિમ જગ્યાએ, પણ નથી, આ એક હિન્દુની જ જગ્યાએ. અને અહીંયા કને જે પીર છે એ મેં ઘરે પૂછા કરી તો એમ કીધું કે ભાઈ, જે હે સંત, જે ફુલપીર દાદા, એ નિરોણાના ક્ષત્રિય સમાજના હે. તો પહેલાંના જમાનામાં હોઈ શકે કે સંતને પીર કહેતા હશે કે પછી અહીંયા કને સમાધિ લીધી હશે, એવું કંઈક તો સીન હશે. મને યાદ છે ત્યાં સુધી, હું નાનો હતો, 2001-2ની સાલની અંદર મને કંઈક ઓરી કે અછબડા આવ્યા હતા, ત્યારે મેં અહીંયા ફુલપીર દાદાની માનતા માની હતી, મતલબ ઘરના લોકો માનતા માની હતી. અને અહીંયા કને એક કૂવો હતો. અહીંયા કને હવે તો આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અંદર આવી ગયો એ કૂવો. એ કૂવાના પાણીથી આપણે નાહી તો આપણે ઓરીના છબડા મટી ગયા હતા. તો એ આપને એટલી હિસ્ટ્રી ખબર છે, બાકી વધારે આપણે જાણતા નથી. ને આજ રાતે અહીંયા કને પેઢીનો કાર્યક્રમ છે, મતલબ કોઈકની પેઢી છે, તો આપ અહીંયા કને લાઇટની એની જે સુવિધા હતી એ કરવા આવ્યા. અને રાતે આપને બી આમંત્રણ છે. અને અંદરથી મંદિર કંઈક આવું દેખાડું, આ એનું આંગણું હે અને મેન મંદિર અંદર હે, મતલબ જે બી કહેવાય આપણે સમાધિ એ અંદર હે. આજની ડેટમાં ઘણા માણસો અહીંયા કને માનતા પૂરી કરવા આવેરા પોતાની. તો જો અંદરથી કંઈક આવું હે.
તો જો અહીંયા કને ફુલપીર દાદાની સમાધિ છે ને, આ ઉમેશભાઈ એમ ક્લેરિફિકેશન દે રહ્યા કે એમના ગુરુ આ રહ્યા, એ શાયદ મુસ્લિમ હતા, એટલા માટે અહીંયા કને એમની દરગાહ માથે આ ઉર્દુ ભાષામાં લખેલું હોય. અને મને એ જ કન્ફ્યુઝન હતું કે મેં કીધું આપા એક ઓરેન્જ ચાદર હે ને આપા આ સાઈડ એને ગ્રીન ચાદર કેમ હે? પણ આ ભાઈ કહે કે એમના ગુરુ મુસ્લિમ હતા. હવે એ જમાનામાં શું હતું આપણે નથી ખબર, ઠીક હે, આપણે એટલું ડીપ જતા બી નથી, કાંઈક બોલશું તો વિવાદ થઈ જશે, એટલા માટે જેટલી આપને ખબર હે એટલી આપણે કહી રહ્યા. તો બસ આજ રાતના પેઢીનો કાર્યક્રમ હે અહીંયા કને, એ આપણે જોવાની. અને અહીંયા કને જો મંદિરની પાછળ આ મંદિર છે, મતલબ મંદિરની પાછળની સાઈડ આ જો બધાએ કપડાં રાખેલા છે, જેમની માનતા પૂરી થઈ જતી હશે બધા કપડાં અહીંયા જ રાખી જતા હશે. આ સીન કેટલું ડરાવનું હોય, અગર રાતના જોવો તમે તો હાલત ખરાબ થવાની હે. અને યોગેશ કે એની વાડી જોતા આવી, જે એને પોતે લગભગ કેટલા વર્ષો સુધી જોઈ નથી, તો એ કે આપણે જોતા આવી જરાક. અને આ જૂનું શમશાન મને લાગેલું, જો બધાની અહીંયા કને લોડ હે, લોડ કહેવાય ને, મતલબ સમાધિને દેશી ભાષામાં. તો વાડી આપને મળી ગઈ હે. અને હમણાં તો કોઈક વાવેરું હે, વાવેરું કોઈક નથી વાવતું એમ ને, ત્યાં જ ક્યાં એડા ઊભા હે. વાહ, તો આ વાડી હે આ ભાઈની પ્રોપર્ટી હે. बहुत पैसा है अपने पास, देखो.
કેટલા 5 5 10 વાર રહીને આવ્યો
તો ખબર નથી કે અમારી વાડી હે.
શું મળે એટલે.
તો જે પેઢીનો પ્રોગ્રામ હે ને એ ફુલપીર દાડે નથી, મને એમ કે ફુલપીર દાડે હશે તો ત્યાં નથી, આપણે સુખપરની સમાજવાડીમાં હે. તો હમણાં અમે લોકો જઈ રહ્યા, ટાઈમ થઈ ગયો ઓલરેડી, કંઈક 7:30 વાગેરા. તો આ હે સુખપરની સમાજવાડી. તો ગાઈઝ લોગ, હું ગયો તો પેઢીનું જમવા અને મારી પાછળ જો બધા લોકોએ ભેળ મંગાવી, આ લોકો ભેળ જમેરા, ચીટિંગ કરેરા બધા મારા ભેગી.
તો કેને કીધું તું જવાનું ત્યાં?
જવાનું મને થોડી ખબર હતી ભેળ મંગાવનારા હોતે.